ચલો, આપણે એક નવા બિઝનેસની મુલાકાત કરાવું. અહીંયા છે શેરવાની, આ છે ચણિયા ચોળી, આ છે કુર્તા, જે નવરાત્રી કલેક્શન આવી ગયું છે મસ્ત મજાનું. ખાલી તમે પ્રાઇસ જુઓ. આવો તો સાહેબ, લાવો તો આ બાજુ કેમેરો લાવો તો. જો, આ કુર્તો, આ પ્રાઇસ ટેગ જુઓ છે. ચાલો, આગળ આવો. આ બધા નવરાત્રીના કલેક્શન છે, લગ્ન પ્રસંગમાં પહેરી શકાય. આ છે, આને કેવા કહેવાય સાહેબ? જોધપુરી. આને શું કહેવાય? ઓપન જોધપુરી. આને શું કહેવાય? આ બધા ઓપન જોધપુરી. આ લગ્ન પ્રસંગના જ છે ને? ચાલો, આ લગ્ન પ્રસંગમાં ચાલે, આ બિઝનેસ માટે ચાલે. બિઝનેસ માટેનું જો આવો તો સાહેબ, ટેગ બતાવો તો છે. આ છે કોટી. આવી ગઈ લગ્ન માટેની, વરાજા માટેની શેરવાની. આ ખાસ આમાં એ છે, ભાડાના ખર્ચની અંદર તમને ઘરની મળી જશે. આ આવી ગઈ શેરવાની, ચણિયા ચોલી દુલ્હન અને દુલ્હા માટે. આ છે આ બધી, આને એ જ કહેવાય ને, ચણિયા ચોળી જ કહેવાય ને? આને શું કહેવાય? કુર્તી. આ છે ચણિયા ચોળી. તો હવે તમે ભાડે લઈ રહ્યા છો ને, તો એક વખત વિઝિટ કરો Kaniyaroમાં. હું તમને લોકેશન મોકલી આપીશ અથવા તો મને ડાયરેક્ટ ડીએમ કરો.